એના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા. હવે શ્રી અંબરીશભાઈ ડેર મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું હાથ પકડીને. જો જો અમરીશ, કેટલા લોકો તાળી પાડે છે.
ન જાણ્યું જાનકી નાથે કે સવારે શું થવાનું.
નમસ્કાર મિત્રો, શું ગુજરાત કોંગ્રેસને વધુ એક ઝટકો મળવા જઈ રહ્યો છે? ગુજરાત કોંગ્રેસ પાસે અમરેલી લોકસભામાં હવે જે પણ ગણ્યા ગાંઠિયા સારા લડાયક નેતાઓ વધ્યા છે તેમાંથી પણ કોઈ એક નેતા કોંગ્રેસની વંડી ટપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. શું ગુજરાત કોંગ્રેસને ફરી એક મોટો ઝટકો મળશે સૌરાષ્ટ્રમાં? હું વાત કરી રહ્યો છું ambarish der વિશે. ambarish der હાલ કાર્યકારી પ્રમુખ છે અને ખૂબ જ મોટું નામ, Rajula થી પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં hira solanki સામે હારી જાય છે. પરંતુ વાત એ છે કે પોતાના એક બોલવાના લહેકાને લઈને, પોતાના ડેરિંગને લઈને ખ્યાતિ પામેલ, ગુજરાતમાં મોટું નામ મેળવેલ આ ambarish der શું હવે પક્ષ પલટો કરશે? અને પક્ષ પલટો કરશે તો અત્યાર સુધી જે ભારતીય જનતા પાર્ટીની સામે તેઓ બોલ્યા છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને તેમણે વખોડ્યા છે, તેમના પર ચાપખા કર્યા છે, તે એળે જશે? એટલે કે ડેરનું ડેરિંગ એળે જશે? આ તમામ સવાલો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી એક ચર્ચા ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ રહ્યા છે. આ ચર્ચા આ પહેલા પણ ચાલી હતી. ના ચર્ચા આ પહેલા અમારી પાસે પહોંચી ત્યારે અંબરીશ ડેરનો અમે સંપર્ક પણ કર્યો હતો, પરંતુ ત્યારે પણ તેમના જવાબ ગોળ ગોળ હતા. એ જવાબ પરથી લાગતું હતું કે એ આજે નહીં તો કાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે જરૂર. ફરી એક વખત ચર્ચા જાગી છે, પરંતુ આપણે ambarish der વિશે વાત કરીએ, hira solanki વિશે વાત કરીએ, C R Patil વિશે વાત કરીએ, Shaktisinh ગોહિલ વિશે વાત કરીએ. આ પહેલા તેણે શું કહ્યું હતું ભારતીય જનતા પાર્ટીમાં જવા વિશે થોડા સમય પહેલા, એ સાંભળી લો.
પ્રદેશ ભાજપના અધ્યક્ષ છે, અવારનવાર અગાઉ બસમાં રૂમાલ રાખ્યો હતો, એ સિવાય પણ નિવેદન આપે છે કે ambarish der અમારા ભાજપના હતા અને મારે લઈ જવાના છે અને હું હાથ પકડીને લઈ જઈશ. C R Patil સાથે ભાજપનું રાષ્ટ્રીય નેતૃત્વ પણ કહેશે. શું અંબરીશ ડેરનું પગલું છે?
યુવાવસ્થાથી જ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો હતો. યુવા ભાજપમાં નવ વર્ષ જેટલું જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવાની તક પણ મને મળી હતી, એટલે સ્વાભાવિક છે કે લાગણી એમની હોય.
અન્ય વિચારધારાઓ સાથે કે અન્ય પાર્ટી સાથે જ્યાં એની વિચારધારા અલગ હોય તો પણ એમને લેવા માટે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પ્રકારનો હિચકિચાટ નથી. એટલે સ્વાભાવિક છે કે એમની લાગણી હોય હું માથે ચડાવું છું, પણ એટલું પણ ચોક્કસ પ્રમાણે કહું છું કે અત્યારે જે જગ્યાએ છું ત્યાં બરાબર છું. જોઈએ છતાંય આવનારા સમયમાં શું થઈ શકે.
આવનારા સમયમાં કદાચ અંબરીશ ડેર ભાજપમાં જોવા મળશે, શું કહેશો?
હું એમ જ કહી ચૂક્યો છું કે અત્યારે જ્યાં છીએ ત્યાં બરાબર છે. આ આવનારા સમયની કોઈને ખબર નથી કે કાલે શું થવાનું છે, તો એમાં કોણ કહી શકે કે આવતીકાલે શું થવાનું છે. પણ અત્યારે જ્યાં છું ત્યાં યોગ્ય છું, બરાબર છું.
અંબરીશ ડેરને આપે સાંભળ્યા, તેમણે શું કહ્યું? તેમના જવાબ ગોળ ગોળ છે, કોઈ સ્પષ્ટ વાત નથી, પરંતુ આ જવાબ કહે છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જાય તો નવાઈ નહીં. ભારતીય જનતા પાર્ટીમાં ગયા બાદ પણ આ વિડીયો ચાલે તો તેઓ પોતાની પોતાનો બચાવ કરી શકે અને કહી શકે કે જુઓ, મેં તો કહ્યું હતું કે આવનાર સમયમાં શું થશે એ નક્કી નથી. અંબરીશ ડેર ગુજરાત કોંગ્રેસનો એક મોટો ચહેરો, લડાયક ચહેરો, ધારદાર ચહેરો. ગુજરાત કોંગ્રેસ પાસે અમુક જ મોટા નેતા વધ્યા છે કે જે સીધા પ્રહાર કરે છે ભારતીય જનતા પાર્ટી પર, જે સીધા પ્રહાર કરે છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર, જે પોતાના પોતાની છબી પર, પોતાના કામથી પોતાના મત વિસ્તારમાંથી મત લઈ આવ્યા હતા, ધારાસભ્ય બન્યા હતા. અંબરીશ ડેર તેમાંના એક છે. બેશક કોંગ્રેસની એક મતબેંક છે અને આ મતબેંક અંબરીશ ડેરને મદદરૂપ થઈ હતી, પરંતુ અંબરીશ ડેરનું પોતાનું એક વર્ચસ્વ છે, અંબરીશ ડેરની પોતાની એક છબી છે. આ જ કારણે તેઓ બે હજાર સત્તરમાં ચૂંટાઈને આવ્યા હતા. બે હજાર સત્તરના સમીકરણ અલગ હતા, બે હજાર બાવીસમાં સમીકરણો બદલાણા. hira solanki સામે તેમની હાર થઈ હતી, પરંતુ હવે ગણિત બદલાઈ રહ્યું છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક છે. આ ચૂંટણીમાં ભાવનગર લોકસભા બેઠકનું નામ હજુ પણ જાહેર થયું નથી. ભાવનગર લોકસભા બેઠકમાં ઉમેશ મકવાણા ગઠબંધનના ઉમેદવાર છે. ઇન્ડિયા ગઠબંધન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે હાથ મેળવ્યો છે. ઉમેશ મકવાણા ચહેરો છે. ઉમેશ મકવાણા કોળી સમાજમાંથી આવે છે. ભાવનગર લોકસભા બેઠક પર મનસુખ માંડવિયાને ઉતારવાની ચર્ચા હતી, પરંતુ અંતિમ ઘડીએ મનસુખ માંડવિયા કોળી સમાજમાંથી ન આવતા હોવાથી તેમનું નામ રદ કરવામાં આવ્યું તેવી ચર્ચા છે. મનસુખ માંડવિયાનું નામ રદ કરવામાં આવ્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટી આજે પણ અસમંજસમાં છે કે ભાવનગર લોકસભા બેઠકમાં ચહેરો કોણ રહેશે. કેટલાય લોકો કહી રહ્યા છે કે વાત રજૂ કરવામાં આવી છે કે હીરા સોલંકીને ઉતારો. hira solanki, પુરુષોત્તમ સોલંકી, સોલંકી પરિવાર કોળી સમાજમાં રાજ કરે છે. કોળી સમાજના લોકો પુરુષોત્તમભાઈ સોલંકીને ભગવાનની જેમ માને છે અને આ hira solanki તેમના જ ભાઈ છે. હીરા સોલંકીને ઉતારવામાં આવશે. બેશક ભાવનગર લોકસભામાં ભાજપની જીત થશે, પરંતુ સવાલ એ છે કે hira solanki તો ધારાસભ્ય છે. Rajula બેઠક પરથી બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં hira solanki ચૂંટાઈને આવ્યા, અંબરીશ ડેરની હાર થઈ હતી. હવે વાત એ છે, મુદ્દાની વાત એ છે કે ફરી ઓફર આપવામાં આવી છે. એ ઓફર એ પ્રકારની છે કે હીરાભાઈ સોલંકી ભાવનગર લોકસભા લડે ભાવનગર લોકસભા લડશે તો ધારાસભ્યનું પદ ખાલી થશે. ધારાસભ્યનું પદ ખાલી થાય તો આ જગ્યાએ અંબરીશ ડેરને ઉતારી શકે છે. પેટા ચૂંટણીમાં Ambarish Der ભારતીય જનતા પાર્ટી તરફથી લડી શકે છે. આખી થિયરી છે એટલે કે hira solanki ભાવનગર લોકસભા લડશે. ભાવનગર લોકસભાના સમીકરણ મુજબ hira solanki ઉતરે છે તો ભાવનગર લોકસભા બેઠકમાં તેની જીતની શક્યતા વધારે થઈ જાય છે. હીરા hira solanki જીતે છે તો સામે અંબરીશ ડેરને પણ Rajula મળે છે. અંબરીશ ડેરને કોંગ્રેસના મત છે એ તો મળશે જ, તે પોતાના મત છે એ પણ મળશે. આ સાથે ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ લાગશે, પરિણામે તેના પણ મત મળી જશે. અંબરીશ ડેર માટે જીતવું આસાન થઈ જશે અને બે હજાર બાવીસ બાદ જે તેમણે હારનો સામનો કરવો પડ્યો છે તે ભૂલાવી તેઓ ફરી એક વખત વિધાનસભામાં જઈ શકે છે. આ અંબરીશ ડેરને મોકો આપવામાં આવ્યો છે તેવું ભારતીય જનતા પાર્ટીના લોકો કહે છે કે આ મોટો મોકો ચૂકી જશે તો પછી ખબર નથી કે ક્યારે આ પ્રકારનું કહેવામાં આવે. સી આર Patil આમ તો જો કે બીજા કોઈ વિશે જાહેરમાં બોલતા નથી, પરંતુ સી આર Patil દિગ્ગજ નેતા, ગુજરાતની રાજનીતિના ચાણક્યકાર સાબિત થઈ રહ્યા છે. સી આર Patil જાહેર મંચ પરથી બોલી ચૂક્યા હતા કે ડેર માટે રૂમાલ મૂક્યો હતો, તે બસ ચૂકી ગયા, પરંતુ મારો મિત્ર છે, હું તેને હાથ પકડીને લાવીશ. હવે સી આર Patil જાહેરમાં બોલતા હોય તો તેનો કોઈ મતલબ પણ હોય છે અને સી આર પાટીલને પણ પોતે રસ હોય છે. સી આર Patil તેમાં મથી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી તેણે જે ટીમ ઉતારી છે, પક્ષ પલટા માટેની ટીમ, તે કામ કરી રહી હતી ને ફરી એક વખત ઓફર આપવામાં આવી છે અંબરીશ ડેરને. અંબરીશ ડેર ફક્ત ધારાસભ્ય નહીં, આજે ધારાસભ્ય નથી પરંતુ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકામાં તેનું બહોળું વર્ચસ્વ છે. અંબરીશ ડેર કે જેઓ નેતૃત્વ કરી ચૂક્યા જિલ્લા પંચાયતમાં, ભારતીય જનતા પાર્ટીમાં નવ વર્ષ સુધી કામ કર્યું અને આ સાથે નગરપાલિકામાં પણ અપક્ષ ચૂંટાઈને આવ્યા હતા, અપક્ષ બોડી રજૂ કરી હતી. આ અંબરીશ ડેર આવનાર સમયમાં શું કરશે? અંબરીશ ડેરને ઓફર આપવામાં આવી છે. અંબરીશ ડેર પાસે એક મોકો છે, પરંતુ અંબરીશ ડેર શું ગુજરાત કોંગ્રેસને વફાદાર રહેશે કે પછી અન્ય ધારાસભ્યોની જેમ વંડી ટપી જશે? અંબરીશ ડેરને કાર્યકારી પ્રમુખ બનાવવામાં આવ્યા છે. બે હજાર સત્તરમાં તેઓ ધારાસભ્ય બન્યા, ત્યારબાદ હાર્યા, છતાં પણ તેમને કાર્યકારી પ્રમુખ બનાવવામાં આવ્યા છે. અને ડર હતો ગુજરાત કોંગ્રેસને કે અંબરીશ ડેરને જો આગળનું પદ નહીં આપવામાં આવે તો તે પક્ષ પલટો કરી લેશે. આ પહેલા જ્યારે અંબરીશ ડેરની ચર્ચા ચાલી હતી કે તે પક્ષ પલટો કરશે, ત્યારબાદ થોડા સમય પછી જ શક્તિસિંહ ગોહિલ અંબરીશ ડેરને પોતે મળ્યા હતા. શક્તિસિંહ ગોહિલ અંબરીશ ડેરને મળ્યા હતા, ત્યાંના એક સ્થાનિક મંદિરમાં તેઓ પહોંચ્યા હતા અને એ વિડીયો વાયરલ થયા બાદ ચર્ચા ચાલી હતી કે અંબરીશ ડેરને શક્તિસિંહે મનાવી લીધા છે. પરંતુ ભાજપ છે, ભાજપ ઓફર જ એ પ્રકારની મૂકી દે છે કે ભલભલા વફાદાર લોકો પક્ષ છોડી દે છે. ગુજરાત કોંગ્રેસની હાલ કપરી સ્થિતિ છે. સત્તર ધારાસભ્યો, તેમાંથી પણ હવે ધારાસભ્યો રાજીનામા આપી રહ્યા છે. ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું, સીજે ચાવડાએ રાજીનામું આપી દીધું. આમ તો કેટલાય રાજીનામા આપ્યા, પરંતુ આ બે એવા ધારાસભ્ય છે કે જે વર્તમાન ધારાસભ્ય હતા, માફ કરતો સત્તા પર હતા, એક વિજાપુરથી, એક ખંભાતથી.
એટલે કે હવે પંદર થઈ ચૂક્યા છે, તેમાં પણ હવે આવા સિનિયર નેતા, પીઢ નેતા અને તેમાં પણ આ ધારદાર પ્રવક્તા ગુજરાત કોંગ્રેસમાંથી જશે તો ગુજરાત કોંગ્રેસને મોટો ફટકો પડશે, એ સ્વાભાવિક છે. જ્યારે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાં કઈ તારીખે પસાર થશે તેની જાહેરાત કરવામાં આવી, શેડ્યુલ બહાર પડ્યું, ત્યારબાદ એક ઝટકો આપ્યો હતો ભારતીય જનતા પાર્ટીએ. નારણ રાઠવા રૂપી નારણ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા અને હવે આ બીજો ઝટકો જ્યારે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાં પ્રવેશે એ પહેલા ફરી આપવામાં આવી શકે છે, અથવા તો પ્રવેશે ત્યારે અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. અંબરીશ ડેર આ વાતને એમ લઈને અત્યારે કહી રહ્યા છે કે હું અત્યારે જે જગ્યાએ છું ત્યાં બરોબર છું, અત્યારે કંઈ નક્કી નથી કર્યું. કેટલાય લોકોએ તેની સાથે વાત કરી, પરંતુ અંબરીશ ડેર હાલ અસમંજસમાં છે. વાત તે પણ છે કે અંબરીશ ડેર કોના શિષ્ય? અંબરીશ ડેર જે પ્રકારે વર્તણૂક કરે છે એ પ્રકારે રાજકીય ગલિયારોમાં ચર્ચા એ જ છે કે અંબરીશ ડેર અર્જુન મોઢવાડિયાના શિષ્ય, રાજકીય શિષ્ય, અર્જુન મોઢવાડિયાના ગ્રુપના વ્યક્તિ. ત્યારે શું અર્જુન મોઢવાડિયા પણ એક પ્રયોગ કરવા જઈ રહ્યા છે કે પહેલા મારા વ્યક્તિને લઈ જાઓ, મારા વ્યક્તિને મોટું સ્થાન આપો, ત્યારબાદ હું આવું છું. બની શકે કે પહેલા અંબરીશ ડેરને ઉતારે છે, અંબરીશ ડેર સાથે શું સ્થિતિ થાય છે એ જુએ છે અને ત્યારબાદ આગળ વધે છે. અર્જુન મોઢવાડિયા, અંબરીશ ડેર આ બંને એક સાથે રહેનાર લોકો છે. બેશક વાત થઈ હશે અર્જુન મોઢવાડિયાની અંબરીશ ડેર સાથે, પરંતુ અર્જુન મોઢવાડિયા થોડા સમય પહેલા નારાજ હતા. હાલ સ્થિતિ અલગ જોવા મળી રહી છે. લોકસભા લડે તો પણ નવાઈ નહીં, પરંતુ આ તમામ સ્થિતિમાં અંબરીશ ડેર હવે પક્ષ પલટો કરે તો નવાઈ નહીં. અંબરીશ ડેર Rajula માં નામ ધરાવે છે. અંબરીશ ડેર આહિર સમાજના નામ ધરાવે છે. આહિર સમાજના મતદાતાઓ અંબરીશ ડેર સાથે જોવા મળે છે. આહિર સમાજ Rajula માં એટલી મોટી સંખ્યામાં છે નહીં. Rajula માં કોળી સમાજની બહુમતી છે. આમ છતાં પણ બે હજાર સત્તરમાં અંબરીશ ડેર ચૂંટાઈને આવે છે. Hira Solanki એ કેટલાય વિસ્તારમાં કોળી સમાજના કામો કરવામાં કચાશ છોડી હતી, રાજકીય પંડિતો કહે છે. તેનો સામનો તેને કરવો પડ્યો હતો, પરિણામ સામે આવ્યું હતું બે હજાર સત્તરમાં, પરંતુ બે હજાર બાવીસ સુધીમાં Hira Solanki એ તે કવર કર્યું અને જે કોળી મતદાતાઓ હતા તે અંબરીશ ડેરની જગ્યાએ hira solanki સાથે ગયા અને જીત થઈ. આમ છતાં પણ અંબરીશ ડેરને સારા મત મળ્યા હતા. જો કોળી સમાજના મત અંબરીશ ડેરને મળી શકતા હોય, આહિર સમાજના મત અંબરીશ ડેરને મળી શકતા હોય, તો બેશક આવા વ્યક્તિઓની ભારતીય જનતા પાર્ટીમાં જરૂર છે એ Patil કહેતા રહ્યા છે. Patil તેને લઈ જશે એ વાત નવ્વાણું ટકા લાગી રહી છે. અંબરીશ ડેર પોતે જે પ્રકારે જવાબ આપે છે એ જવાબ પણ સ્પષ્ટ નથી. એ જવાબ પણ કહે છે કે તે પોતે પણ અત્યારે મૂંઝવણમાં છે, પોતે કન્ફ્યુઝ છે, પોતે નિર્ણય નથી કરી શક્યા કે શું કરવું.
Ambarish ડેરને ઓફર જ તેવી આપવામાં આવી છે, પોતાનો જે મત વિસ્તાર છે ત્યાં ફરી જવાની. પરંતુ એક વાત એ પણ છે કે ambarish der આજે ambarish der આજે Rajula માની લો કે પેટા ચૂંટણી લડે છે અને જીતી જાય છે, hira solanki ભાવનગરથી લડે છે, સીટ ખાલી થાય છે, આ બધું માની લઈએ, પરંતુ એક વખત એકવાર એ વાત ના ભૂલવી જોઈએ કે જે રાજુલા વિધાનસભા છે તે કોળી સમાજની વિધાનસભા છે. રાજુલા વિધાનસભા છે ત્યાં કોળી સમાજની બહુમતી છે. એટલે કે અંબરીશ ડેરે પણ એ વસ્તુ ના ભૂલવી જોઈએ કે આજે તેને ભારતીય જનતા પાર્ટી ઉતારે છે મેદાને, તો એ વાત નક્કી નથી કે આવનાર સમયમાં પણ ફરી મેદાને ઉતારશે. કારણ કે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી આવશે ત્યારે સ્પષ્ટ વાત છે, ક્લિયર વાત છે, આ વાતને કોઈ ફેરવી ના શકે કે ભારતીય જનતા પાર્ટી કોળી ઉમેદવાર જ ઉતારશે. એ પછી એની પાસે ambarish der હશે તો અંબરીશ ડેરને પણ એ જ કારણ ધરવામાં આવી શકે છે કે આ કોળી સમાજની બેઠક છે, પેટા ચૂંટણી ઠીક વાત છે, પરંતુ હવે કોઈ કોળી ઉમેદવારને ઉતારવો પડશે. આવા સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી તેને કિનારે કરે તો પછી શું થશે અંબરીશ ડેરનું? આ વાત ambarish der પણ કદાચ જાણતા હશે, આ વિડીયો તેઓ જોતા હશે તો કહેતા હશે મને પણ ખબર છે અને આ જ વાતને લઈ હું સંકોચ અનુભવી રહ્યો છું. જોવું રહ્યું ambarish der શું કરે છે તેના પર છે. તેને કોંગ્રેસના વફાદાર થઈને રહેવું, કોંગ્રેસમાં જે તેને સ્થાન આપવામાં આવ્યું છે તે સ્થાન જાળવી રાખવું, સિનિયર નેતાઓમાં તેની ગણના થાય છે, કે પછી ભારતીય જનતા પાર્ટીમાં જઈ બીજા નેતાઓની જેમ ચૂપ થઈ જવું. ભારતીય જનતા પાર્ટી આગળ લઈ જાય છે, મોટા મોકા આપે છે, નામ મોટું કરે છે, મિનિસ્ટર બનાવે છે, પરંતુ મોઢે સેલોટેપ લગાવવી પડે છે. આ તમામ વાત છે. આવનાર સમયમાં ખબર પડશે ambarish der શું નિર્ણય લે છે, ambarish der ભગવો પહેરે છે કે પછી કોંગ્રેસનો સાથ યથાવત રાખે છે. ambarish der Shaktisinh સાથે સંકલનમાં રહે છે, શક્તિસિંહને જે પ્રોમિસ કર્યું હશે તે નિભાવે છે કે પછી Patilની ઓફર સ્વીકારે છે. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા પહેલા લાગે છે ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જણાવો. ambarish der Amrish ડેરની કામગીરી વિશે કહો. ambarish der ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો આપનું શું કહેવું છે? આપ ત્યાંના મતદાતાઓ છો તો શું તેને જોડાવવું જોઈએ કે નહીં? આપ hira solanki વિશે કહી શકો છો. hira solanki સીટ બદલે છે તો ભારતીય જનતા પાર્ટી માટે નુકસાન થશે કે ફાયદો? શક્તિસિંહ વિશે જણાવી શકો છો. શક્તિસિંહ દોડી દોડીને થાકી ગયા. આ તમામ વાત છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આપ આપનો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.